શું તમે તિરંગા વિશે આ જાણો છો? તિરંગાના કલરને આપણે સફેદ, કેસરી અને લીલા રંગથી ઓળખીએ છીએ, પણ બંધારણ સભાએ નક્કી કરેલા નામો ઇન્ડિયન saffron, white અને India green છે. તિરંગો સામાન્ય રીતે એક જ કપડાનો બનેલો હોય છે, પણ સરકારી વાહનોમાં આગળ તરફ લાગેલો ધ્વજ બે કપડામાંથી બનાવેલો છે. એનું કારણ એ છે કે ચાલુ વાહને હવા ભરાવાથી તે ફાટી ના જાય. 1925માં કાનપુરથી પ્રસિદ્ધ થતા દૈનિક અખબાર પ્રતાપમાં સૌપ્રથમવાર આપણું ઝંડા ગીત "વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા" છપાયું હતું. આ ગીતના રચયિતાનું નામ shyamlal gupta. 1952માં સ્વતંત્રતાના દિવસે તેમણે લાલ કિલ્લા ઉપરથી આ ગીતનું ગાન પણ કર્યું હતું. shyamlal gupta 1977માં મૃત્યુ પામ્યા હતા. દેશના કોઈ મહાન નેતા મૃત્યુ પામે ત્યારે જે મકાનમાં તેમનું શબ પડ્યું હોય એ મકાન ઉપરનો ધ્વજ અડધી કાઠીએ ફરકાવી શકાય, પણ એ મકાનમાંથી શબ દૂર કરવામાં આવે કે ધ્વજ ફરીથી પૂર્ણ કાઠીએ લઈ જવો પડે. ભારતના ધ્વજમાં જે ત્રણ કલરનો સંગમ છે, એવા ત્રણ કલરનો સંગમ આઈવરી કોસ્ટ અને નાઇજરના ધ્વજમાં પણ જોવા મળે છે. આઈવરી કોસ્ટના ધ્વજમાં ત્રણ કલરના ઊભા પટ્ટા છે, જ્યારે નાઇજર ધ્વજના આડા પટ્ટા અને અશોક ચક્ર જેવી ડિઝાઇન પણ છે.